રાજ્યમાં આજથી કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. મતદાનના દિવસે તાપમાન બેતાળીસ ડિગ્રી જવાની આગાહી કરાઈ છે. રાજ્યના અમુક ભાગોમાં હીટવેવની આગાહી કરાઈ છે. સુરત, પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી છે. ભાવનગરમાં સૌથી વધુ તાપમાન એકતાળીસ ડિગ્રી, અમરેલીમાં ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, સુરતમાં ચાળીસ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં ઓગણચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, તો અમદાવાદમાં ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી, કંડલામાં ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી, જ્યારે કેશોદમાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હીટવેવની આગાહી કરવામાં આવી છે બે દિવસ માટે અને આજથી જ કાળઝાળ ગરમીની શરૂઆત થશે. આગાહી પ્રમાણે રાજ્યના અમુક ભાગોમાં હીટવેવ પ્રચંડ રહેશે, જેમાં સુરત, પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી છે. આવતીકાલે રાજ્યમાં તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રીને પાર પણ જઈ શકે છે. એટલે ગઈકાલે સૌથી વધુ તાપમાન જે નોંધાયું હતું એ ભાવનગરમાં નોંધાયું હતું અને આવતીકાલ પણ એવી જ કાળઝાળ રહેશે.